નમસ્કાર દર્શક મિત્રો, Remmynews ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઋણમુક્તેશ્વર મહાદેવ દાદાના સાનિધ્યમાંથી ઋણમુક્તેશ્વર મહાદેવથી પોથી યાત્રા લઈ અને આ કથાનો પ્રારંભ સત્તર તારીખે થયો હતો. ત્યારબાદ એકવીસ તારીખે કૃષ્ણ જન્મ થયો. ગોવર્ધન પૂજા પણ ભક્તજનોએ બધાએ સાથ મળી અને ઉજવી હતી. અને ગઈકાલે કથાના છઠ્ઠા દિવસે મા રૂકમણીના ભગવાન કૃષ્ણ સાથે વિવાહ મહોત્સવ પણ ગામના લોકોએ ખૂબ જ ધૂમધામથી ઉજવ્યો. તુલસીજીના અને ભગવાન ઠાકોરજીના સુંદર મજાના લગ્ન કરાવ્યા અને આજે પણ ગામવાસીઓ બધા ભેગા થઈ પોથીજીને વિરામ આપી પૂર્ણાહુતિ કરી પોથી માથા પર લઈ અને ઘણા બધા ઘરોની અંદર પોથીજીની પધરામણી કરવાના છે અને પોથીજીને આંટો મરાવવાના છે. અને આ કાર્ય પાછળ સૌને એવી ઈચ્છા કે એમના પિતૃઓને થોડું પુણ્ય પ્રાપ્ત થાય, પિતૃઓની મુક્તિ મળે અને ભાગવતજીની કૃપા, ભગવાન દ્વારકાધીશની કૃપા સૌને મળે એવી સૌની ઈચ્છા પણ અને મારા એવા આશીર્વાદ પણ કે ભાગવતજી સૌની મનોકામના પૂર્ણ કરે.
મારું નામ ચેતન ઢીમર છે. હું એના ગામનો રહેવાસી છું. શ્રીમદ ભાગવત કથાનું આયોજન એના સમસ્ત ગામ પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું. તારીખ સત્તર તારીખથી તારીખ ત્રેવીસ તારીખ સુધી અમે એનું આયોજન કર્યું અને ઘણા લોકોએ આમાં સહકાર આપ્યો, ઘણા લોકોએ એમાં ભાગ લીધો અને બહુ સરસ રીતે કથાનું રસપાન કરવામાં આવ્યું શ્રી જાની દાદા તરફથી અને અમને ઘણા અમને ઘણી બધી મજા આવી અંદર.